મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ વીસ બે બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો વિડીયોની માહિતી મેળવીએ. જેની અંદર મિત્રો બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને છેતાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાવન હજાર ચારસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ ચુમ્મોતેર હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે. વાત કરીએ ચાંદીના બજાર ભાવ, તો આજે ચાંદીના બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ઓગણસાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને નેવું રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. જ્યારે કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, હવે પછી ચોવીસ કેરેટ સોનું જેની વાત કરીએ તો મુખ્યત્વે સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં સો રૂપિયાનો વધારો નોંધાયો છે. તો હવે જાણી લઈએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર છસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ છવ્વીસ હજાર આઠસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. અને આગળ વાત કરીએ તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.